અત્યારે હાલમાં આવી મોટી ખબર. ફરી એકવાર મોટી મુશ્કેલી આવી રહી છે. કોરોના રોગચાળાની જેમ લોકો ફરી એકવાર તેમના ઘરોમાં કેદ થઈ જશે, પરંતુ આ વખતે કેદ થવાનું કારણ કોઈ રોગ નહીં પરંતુ કુદરતના પ્રકોપને કારણે હોવાનું માનવામાં આવી રહ્યું છે. જી હા, કુદરતનો પ્રકોપના ગણાતું ચક્રવાતી તોફાન ભારતમાં દસ્તક આપવા જઈ રહ્યું છે. આ અંગે હવામાન શાસ્ત્રીઓ પહેલેથી જ એલર્ટ મોડ પર છે, કારણ કે આનાથી ભારે તબાહી થઈ શકે છે. આ જ કારણે જે ભારતીય હવામાન વિભાગ દ્વારા સતત ચેતવણી જારી કરવામાં આવી રહી છે. ચોમાસાના છેલ્લા પડાવ તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ આ પહેલા ચક્રવાતી તોફાન આજને સૌની ચિંતા વધારી દીધી છે. હવામાન વિભાગને જણાવ્યા અનુસાર ટૂંક સમયમાં દેશમાં ભારે ચક્રવાતી તોફાન આવી શકે છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશર ચક્રવાતનું સ્વરૂપ લીધું છે. આ જ કારણ છે જે માત્ર એક બે નહીં પરંતુ દેશના 15 રાજ્યો તેનાથી પ્રભાવિત થઈ શકે છે. એટલે આ રાજ્યોના લોકોએ હવેથી સાવધાન રહેવાની જરૂર છે. આ વાવાઝોડા પહેલાં લોકોને તેમના ઘરોમાં રહેવાની અપીલ કરવામાં આવી રહી છે અને માછીમારોને પણ બીચ નજીક જવા માટે અપીલ કરવામાં આવી રહી છે. આઈએમડી અનુસાર આ ચક્રવાતી તોફાન માટે હાલમાં કોઈ તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ આ અઠવાડિયે જે તેને દસ્તક દેવાની શક્યતા છે એવું માનવામાં આવી રહ્યું છે.